છોટાઉદેપુરમાં ગ્રામજનો જાત મહેનતથી બનાવી રહ્યા છે રસ્તો. તુરખેડા ગ્રામજનો સ્વખર્ચે બનાવી રહ્યા છે રસ્તો. તુરખેડા ગામમાં આવેલા છે 7 ફળિયા. એક ફળિયાથી બીજા ફળિયામાં જવા માટે નથી રસ્તો. ગામમાં જવા રસ્તો ન હોવાથી ભારે હાલાકી થઈ રહી છે. ગામથી મુખ્ય રસ્તા સુધી પહોંચવું પણ મુશ્કેલ છે. ગયા વર્ષે રસ્તાના અભાવે પ્રસૂતાનું મોત થયું હતું. અગાઉ રસ્તાના અભાવ મુદ્દે હાઈકોર્ટે ફટકારી હતી નોટિસ. ગ્રામજનો વર્ષોથી પાક્કો રસ્તો બનાવવાની માંગ કરી રહ્યા છે, છતાંય રસ્તો ના બનતા અંતે ગ્રામજનોએ સ્વખર્ચે રસ્તો બનાવવાનું શરૂ કર્યું છે. તુરખેડા ગામની આ ઘટના છે કે જ્યાં 7 ફળિયા આવેલા છે અને ત્યાં એકબીજા ફળિયામાં જવા માટે રસ્તાની કોઈ સુવિધા નથી. ત્યાં સુધી કે મુખ્ય રસ્તા પર આવવા જવા માટે પણ કોઈ રસ્તાની સુવિધા નથી. જે ઘટના બની હતી તુરખેડા ગામની પ્રસૂતાનું મોત પણ નીપજ્યું હતું. રસ્તાના અભાવે લોકોને અવારનવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ માટે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. હાઈકોર્ટે પણ આ બાબતને ધ્યાને લીધી હતી અને નોટિસ ફટકારવામાં આવી હતી, છતાં પણ પ્રશાસને કોઈ જ રસ્તો બનાવ્યો નહીં. અંતે કોઈ પણ અપેક્ષા રાખ્યા વગર ગ્રામજનોએ સ્વખર્ચે જાત મહેનતથી રસ્તો બનાવવાનું શરૂ કર્યું છે. પણ આ ઘટના એ બાબતની ચોક્કસથી સાક્ષી પૂરે છે કે લોકોના મોત થઈ રહ્યા છે, પ્રસૂતાને પીડાવવું પડી રહ્યું છે અને છતાં પણ હાઈકોર્ટની વાત પણ પ્રશાસને ધ્યાને ન લીધી. એ કેટલી હદનું નિર્ભર પ્રશાસન કહી શકાય એનું ઉત્તમ ઉદાહરણ અહીંયા સામે આવી રહ્યું છે.